સુરતમાં આ બાપને જાણે બે કલાક માટે તેની જિંદગી જ ખતમ થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું હતું, જાણે તેની જિંદગી બરબાદ થઈ ગઈ હતી. સુરતના વરાછા વિસ્તારમાં ટ્રાફિકની ભારે ભીડમાં પરિવારથી વિખૂટી પડેલી તેમની આઠ વર્ષની બાળકી ગુમ થઈ જતા પિતાનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. ત્યારે પોતાની બાળકીના ગુમ થવાથી ચિંતાતુર તે પોલીસ સ્ટેશન જાય છે અને ફરિયાદ નોંધાવે છે. ત્યારે પોલીસે માત્ર બે કલાકના ટૂંકા ગાળામાં તેને શોધી કાઢી હતી. ત્યારે પોલીસની આ સરાહનીય માનવભરી કામગીરીથી બાળકીને હેમખેમ તેના પરિવારને પરત સોંપવામાં આવે છે. ત્યારે કેવી રીતે પોલીસે આ બાળકીને શોધી અને ક્યાંથી તે મળી આવી હતી તે અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. પરિવારથી વિખૂટી પડ્યા બાદ ગભરાયેલી આ બાળકી પોતાના માતા પિતાને શોધવા માટે આમ તેમ દોડી રહી હતી, ત્યારે ચાર કિલોમીટર દૂર પહોંચી જાય છે, પરંતુ પોલીસની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે પોલીસને આ બાળકીને શોધવામાં સફળતા મળે છે. ત્યારે બાળકીના મળતા જ માતા પિતા તેમને રસ્તા પર જ વળગી પડે છે અને હૃદયસ્પર્શી દ્રશ્યો સામે સર્જાય છે. ત્યારે સ્કૂલ જતા સમયે બાળકી અચાનક જ અલગ પડી જાય છે અને મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં ટ્રાફિક જામને કારણે એક પરિવારની સ્કૂલ ડ્રેસ પહેરેલી આઠ વર્ષની આ દીકરી સ્કૂલે જતા સમયે અચાનક ત્યાંથી અલગ પડી જાય છે અને બાળકી ગુમ થઈ જતા ગભરાયેલો પરિવાર તાત્કાલિક વરાછા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે અને મદદની માંગ કરે છે. ત્યારે પરિવારની ફરિયાદ મળતા જ વરાછા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફ સક્રિય થાય છે અને બાળકીને શોધવા માટે તાત્કાલિક એક ટીમ બનાવવામાં આવે છે. તેમજ આ અંગે સુરત પોલીસનું શું કહેવું છે, આપણે પહેલા તેમને સાંભળીએ કે તેમને કેવી રીતે આ બાળકીની શોધ કરી.
आज रोज वराछा पुलिस स्टेशन के विस्तार में एक आठ साल की बच्ची स्कूल जाते हुए गुम हो गई और पेरेंट्स ने तुरंत ही इस पर एक्शन लेते हुए तुरंत ही पुलिस स्टेशन में जान किया। सवा दस बजे पुलिस को ये जानकारी मिली कि एक आठ साल की बच्ची गुम हो गई है और मामले की गंभीरता को समझते हुए हमने जो पेरेंट्स का इंसानियत के नाते जल्दी से जल्दी इसमें टीम बना के खोजना स्टार्ट किया। टोटल सतहत्तर जैसे सी सी टी वी कैमरास हमने चेक किए, डी स्टाफ की दो तीन टीम इसमें लगी और सारे सतहत्तर सी सी टी वी कैमरास देख के दो घंटे के अंदर सवा बारह सवा बारह बजे के आसपास साढ़े तीन किलोमीटर दूर से इस बच्ची को हम ढूंढ के ले आए हैं और माँ बाप को इसको सौंप दिया है। इसके लिए वराछा टीम ने काफ़ी मेहनत की, इसलिए वराछा पी आई और डी स्टाफ को मैं इसमें शुभेच्छा देता हूँ।
તો તમે સાંભળ્યા સુરત પોલીસને, જેમને બાળકીને શોધવા માટે સિત્યોતેરથી વધુ સીસીટીવી તપાસ્યા અને પોલીસે આસપાસના વિસ્તારના સિત્યોતેરથી વધુ સીસીટીવી કેમેરા તપાસ્યા બાદ આ ફૂટેજમાં બાળકી કઈ દિશામાં ગઈ તેની જાણવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસની ટીમે એક પણ મિનિટ બગાડ્યા વિના સતત શોધખોળ ચાલુ રાખી અને પોલીસની ટીમ બે કલાકની અંદર જ મહેનત ઝીણવટભરી તપાસ બાદ બાળકીને વરાછાથી અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર દૂર આવેલા ભાતવાડી વિસ્તારમાંથી શોધી કાઢે છે. ત્યારે બાળકી સુરક્ષિત હાલતમાં મળી આવતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે બાળકી મળી આવ્યા બાદ વરાછા પોલીસે તેને સુરક્ષિત રીતે તેના પરિવારને સોંપી હતી. ત્યારે પોતાની દીકરીને હેમખેમ પાછી મળવાથી પરિવારના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.